Mehsana થી એક બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે કે Mehsana માં બે કોરોનાના પોઝિટિવ કેસ નોંધાયા છે. વાત જાણે એમ છે કે કેરળના પ્રવાસે ગયેલા બે વ્યક્તિનો રિપોર્ટ કોરોના પોઝિટિવ છે. ત્યારે દેદિયાસણ ગામના બે વ્યક્તિઓ કોરોનાનો રિપોર્ટ એમનો પોઝિટિવ આવ્યો છે. 42 વર્ષીય પુરુષ અને 40 વર્ષીય સ્ત્રીનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. કેરળના પ્રવાસે ગયેલા ત્રણ પૈકી બેનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. કોરોના પોઝિટિવ દંપતીને હોમ આઇસોલેટ કરવામાં આવ્યા. કોરોના પોઝિટિવ દર્દીઓના સંપર્કમાં આવેલ લોકોનું ટ્રેસિંગ છે તે પણ શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે કેરળના પ્રવાસે આ બે વ્યક્તિઓ ગયા હતા અને વિગતવાર જો વાત કરીએ તો આ લોકો Mehsana નું જે દેદિયાસણ ગામ આવેલું છે ત્યાંના બે વ્યક્તિઓનો આ રિપોર્ટ છે તે પોઝિટિવ આવ્યો છે. વધુ અપડેટ્સ અને જાણકારી મેળવી અમારા સંવાદદાતા મયુર રાવલ પાસેથી. મયુર, Mehsana માં બે વ્યક્તિને જ્યારે કોરોના પોઝિટિવ આવ્યા છે, કેવા પ્રકારની માહિતીઓ અત્યારે હાલ મળી રહી છે આપને?
Gujarat માં જે પ્રમાણે કોરોનાની એન્ટ્રી ફરી થઈ હોય એવા સમાચાર જ્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે, ત્યારે Mehsana નજીક આવેલા જે દેદિયાસણ ગામના જે પરિવાર જે છે એ કેરળ પ્રવાસે ગયું હતું અને તે પરત આવ્યું ત્યારે તેમને શંકાસ્પદ લક્ષણો જણાતા તેમનો માઇક્રોબાયોલોજી લેબોરેટરી ટેસ્ટ કરવામાં આવ્યો અને તેમાં મહિલા અને પુરુષ એટલે કે પતિ પત્ની બંનેને ત્રણ વ્યક્તિમાંથી આ જે કોરોનાના લક્ષણો જોવા મળ્યા છે અને તેમને તાત્કાલિક હોમ આઇસોલેશન હાલમાં કરવામાં આવે છે. અને આ અંગે જે Mehsana જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા પણ એક ખાસ અખબારી યાદી પણ જાહેર કરવામાં આવી છે.
મયુર, આ લોકો કેટલા વ્યક્તિઓના સંપર્કમાં આવ્યા હતા અને હાલ મહત્વની બાબત આરોગ્ય વિભાગ દ્વારા, આરોગ્ય તંત્ર દ્વારા તકેદારીના ભાગરૂપે, સુચારુ આયોજનના ભાગરૂપે, રાહતની કામગીરી રૂપે કેવા પ્રકારની તકેદારીઓ અત્યારે હાલ રાખવામાં આવી છે?
Gujarat સરકારના આરોગ્ય વિભાગ દ્વારા જે ગાઈડલાઈન જે જાહેર કરવામાં આવી છે તે બાબતને લઈ અને જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા તમામ જે આરોગ્ય કેન્દ્રો કહેવાય, સિવિલ હોસ્પિટલો કહેવાય, એ તમામ સ્થળે જે કોરોના બાબતોને લઈ અને સંપૂર્ણ કાળજી લેવામાં આવે, તેમજ જે દર્દીઓને તાત્કાલિક જો સારવારની જરૂર પડે એ માટેની જરૂરી સુવિધાઓ પણ ઉપલબ્ધ કરાવવાની જે વ્યવસ્થા જે છે એ ઊભી કરવામાં આવેલી છે. પરંતુ આ જે પ્રવાસીઓ જે કેરાલા ગયા હતા અને પરત આવ્યા છે તે બાબતની તપાસ પણ આરોગ્ય વિભાગ દ્વારા શરૂ કરવામાં આવી છે કે કેટલા લોકો સાથે ગયેલા હતા અને ક્યાં ક્યાં આ લોકો કોના કોના સંપર્કમાં આવ્યા, એ તમામ પાસાઓની જે છે એ તપાસ જે છે એ માહિતી જે છે એ આરોગ્ય વિભાગ દ્વારા એકઠી કરવામાં આવી રહી છે અને તેના આધારે જે પણ લોકો આ જે બંને જે કોરોના પોઝિટિવ જે આવે છે તેમના સંપર્કમાં આવે છે એ તમામના જે છે એ માઇક્રોબાયોલોજી લેબોરેટરીમાં ટેસ્ટ કરી અને વધુ આગળની કાર્યવાહી કરવામાં આવનાર છે.
આભાર જાણકારી અને અપડેટ આપવા માટે મયુર. તો મયુર રાવલ અમારા સંવાદદાતા મહેસાણાથી સીધા ફોનલાઈન પર જોડાયા હતા. એમને સ્પષ્ટપણે જણાવ્યું કે આ બે વ્યક્તિઓ તો ગયા હતા, પરંતુ આમની સાથે સાથે કેટલા વ્યક્તિઓ અંદર ગયા હતા, કોના કોના કોન્ટેક્ટમાં હતા, એની જે સઘન તપાસ છે એ પણ ક્યાંક ને ક્યાંક આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવશે અને જે આગળની જે આખી કાર્યવાહી છે તે પણ શરૂ કરવામાં આવે છે, જેથી કરીને મહેસાણામાં વધુ કોરોનાના કેસ છે તે ન ફેલાય. સમાચાર.